પોલીસને મળવા જાય છે તો પોલીસ રસ્તામાં જ મળી જાય છે, છતાં પણ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. ત્યારે કોણ પોલીસને મળવા જાય છે અને કોને પોલીસ રસ્તામાં મળી જાય છે, કેમ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava તેમની કેટલીક માંગણીઓને લઈને પોલીસ વડાને મળવા જાય છે. ચૈતર વસાવાનું કહેવું છે કે પોલીસ આદિવાસી સમાજના લોકોને હેરાન પરેશાન કરી રહી છે, આદિવાસી સમાજના લોકો સાથે તેઓ તોડ કરી રહ્યા છે અને દેવ મોગરા માતાજીના મંદિરે દર્શન કરવા જાય છે ત્યારે પોલીસ લોકો સાથે ગેરવર્તન કરે છે. આ બાબતોને લઈને Chaitar Vasava પોલીસ વડાને મળવા જાય છે તો પોલીસ ચૈતર વસાવાને રસ્તામાં જ મળી જાય છે અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. પહેલા આપણે Chaitar Vasava અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે તે વિડીયો જોઈએ.
અહીંયા બધાને બોલાવીને અહીંયા અમે ધરણા પર બેસીએ અમને સંતોષ કરવા માટે. તો કેમ ભાઈ, કેમ રોકો છો આપની? એટલે આ કોની ગાડી?
હલો,
કોઈ ભાઈ, અમારી હાથે કોઈ અમારા અધિકાર છે.
હા બોલ.
ગાડીઓ તમારે રોકવાની નહીં.
હા
અરે વળીએ ને અમે, વળીએ અમે થોડું બી. અરે છે અધિકાર તમારે, મારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની.
હા, હાલ પછી પછી કોલ કર ફરી વાર.
જે તમારે આપવાનું એ મને લેખિત આપો. મારે કોઈ તમારી સાથે જીભા જોડીની વાત નહીં કરવાની.
હાલ પછી પછી કોલ કર.
ના ના ના, તમારે મારી હાથે કોઈ જાતની વાત નહીં કરવાની. બંધ કરો તમે, કોઈ વાત નહીં. ગાડીઓ મૂકો ભાઈ. હા, તે કોઈ પરમિશન ની અમને જરૂર નથી ભાઈ. રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની. અમને કોઈ પરમિશન ના, અમારે કોઈ તમારી પરમિશન ની જરૂર નથી. તમારી કોઈ પરમિશન ની મને જરૂર નથી. વાત બંધ કરો. હા, કઈ નહીં કરો. હું કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો. હા, કરી નાખો, બસ કરી નાખો. હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ. હા, બસ ચલો. હા, કરી નાખો, જાઓ. તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ ના
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
બરાબર, તમે અમને
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા નથી.
હા, તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ અમને. તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનો અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારું મોઢું જોવાનું.
ના ના ના,
તમને
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતે આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો. સારું, ચાલો બધા બેહો ગાડી, ચાલો બેહો ગાડી.
એસપી કચેરી શું કામ આવી જરૂર પડી?
આજે અમે પોલીસ અધિક્ષક શ્રી narmada ખાતે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. પોલીસનું કામ, પોલીસની ડ્યુટી માત્ર શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. ત્યારે narmada પોલીસે narmada જિલ્લામાં વીસથી પચીસ જગ્યાએ ગેરકાયદેસર ચેકપોસ્ટો બનાવીને જે નાના માણસો પર દંડ ઉઘરાવવામાં આવે છે, કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય, કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદલો કરવા કે જાનમાં જતા હોય, એવા લોકોને, નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફટકારવામાં આવે છે, દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે, જેની સામેનો અમારો વિરોધ છે. ત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરી છે, આ અટકવું જોઈએ. હા, તમે હેલ્મેટવાળા પર ડ્રાઈવ કરો, તમે દારૂવાળા પર ડ્રાઈવ કરો, એમાં અમારો પણ સહકાર રહેશે. પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે, દારૂના ઠેકાઓ ચાલે છે, અહીંયા આંકડા જુગારના ધંધાઓ ચાલે છે, અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે, માટીના માફિયાઓ. ત્રણ દિવસ પહેલા ઉમરવાના લોકોએ ચાર ટ્રક, એક પોકલેન પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી. એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય. અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે, એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે.
ખાસ બંધ બારણે બેઠક કરવામાં આવી, શું ચર્ચા, શું નિર્ણય થયો?
અમે અંદર બેઠા, અમે કીધું મીડિયાને પણ સાથે લો, પણ પોલીસ અધિક્ષકે કીધું કે મીડિયાને અમે બાઇટ આપી દઈશું. ત્યારે એસપી સાહેબ જો દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા, એ રજૂઆતો ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે. જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતાને બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું. દેવમોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ કરવી પડશે, કરીશું, પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી.
શું આશ્વાસન મળ્યું?
એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે, અમે સૂચના આપીએ છીએ, પણ ફરી જો આવી રીતના જ હેરાનગતિ અને કરોડોના દંડ અને તોડો કરવામાં આવે છે, જો ચાલતું રહેશે તો મજબૂરન અમને, આજે તો અમે આવ્યા છે પંદરસો બે હજાર લોકો, પણ મજબૂરન અમને હજારોની સંખ્યામાં મોટું આંદોલનનું આહવાન કરવું પડશે અને અમે એ કરીશું જો આમાં સુધારો નહીં થાય તો.
આશ્વાસન પર કેટલો વિશ્વાસ તમને?
જી, પોલીસ અધિક્ષક છે, એમની પોલીસ જે કૃત્ય કરે છે એમને અમે ધ્યાન દોર્યું છે.
સાહેબે આશ્વાસન આપ્યું છે, કેટલો વિશ્વાસ?
બુટલેગરો પર ડ્રાઈવ કરો તે કરતા નથી, આંકડા જુગાર પર ડ્રાઈવ નથી કરતા. અહીંયા ભૂમાફિયા, જમીન માફિયાઓ સાથે મળીને સોદાઓ કરે છે પોલીસ. જમીનોના જે વિવાદો થાય એમાં બેસીને એનો રસ્તો કાઢી આપે છે પોલીસ. પોલીસનું કામ એ થોડું છે. સલામતી આપો, સુરક્ષા આપો અને જનતાનો વિશ્વાસ જીતો, તો જ જનતાનો વિશ્વાસ જીતાશે. પણ અહીં તો સાહીઠ ટકા પ્રજા પોલીસથી ડરે છે. આવો ડર ઊભો કર્યો છે, જેની સામે આવનારા દિવસોમાં જો સુધારો ન થાય narmada police સામે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. એ આંદોલન આવનારા દિવસોમાં કાં તો દેવમોગરા કરીશું, કાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમારે કરવા મજબૂર થશું.
બુટલેગરો બાબતે
સાહેબ, બીજી વાત છે કે તમે એક આક્ષેપ કર્યો કે કેટલાક પોલીસ અધિકારીઓ કરોડ રૂપિયા બનાવે છે, તેના નામ આપ.
પોલીસ બે પ્રકારની હોય છે. એક પોલીસ ઈમાનદાર અને પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક કામ કરે છે, પણ અમુક વીસ ટકા લોકો એવા છે પોલીસમાં, પગાર સરકારનો લે છે અને જમીનોના દલાલો સાથે બેસીને એનું રસ્તો કાઢી આપે, લીજોનું કામ અટકેલું હોય તે કરી આપે, માટી ખોદાવાનું કામ કરે, બુટલેગરો સાથે સેક્શન બાંધે. તમને વાત કરું, ગ્રુપો પણ ચાલે છે મીડિયામાં. તો આ પરિસ્થિતિ narmada પોલીસની છે. અમે કહીએ છીએ ડ્રાઈવ કરો, બુટલેગરોથી શરૂઆત કરીએ, અમે પણ આવીશું. તમારે ચેકપોસ્ટ બનાવવાની છે તો બોર્ડર પર બનાવો ને. narmada જિલ્લામાં જ્યાં પ્રવેશ છે, તમારે ગ્રામ્ય વિસ્તારમાં ચેકપોસ્ટો બનાવવાની શું જરૂર છે? એટલે અમે એસપી સાહેબને ધ્યાન દોર્યું છે. જો નિર્ણય નહીં આવશે તો ચોક્કસ અમે દિન દસ પછી મોટું આંદોલન કેવડિયા ખાતે કાં તો દેવમોગરા ખાતે કરીશું.
Chaitar વસાવાએ કોઈ પુરાવા આપ્યા છે પોલીસને?
હા, આજે અમે જે સ્થળોની મુલાકાત લીધી, જે હાઈવાઓ પોકલેનો ખોદકામ કર્યું અને એમણે જે છોડી મૂક્યા છે એમના પુરાવા એસપી સાહેબને અમે હમણાં આપ્યા છે. અને જો એના પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો એનો જે પણ પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટો પણ બંધ બંધ કરીશું. અને કેવડિયામાં એક ગ્રામ ગોરા ગ્રામ પંચાયત પર પોલીસને સાથે રાખીને દબાણ કરીને એક ઠરાવ કરવામાં આવ્યો છે ત્યાં એક પ્રોજેક્ટ લાવવા માટે, એની સામે પણ આજે અમે વિરોધ નોંધાવ્યો છે. આવનારા દિવસોમાં એ બાબતે પણ અમે આગળ વધીશું.
તો આ હતા Chaitar Vasava. Chaitar Vasava જઈ રહ્યા છે અને પોલીસ તેને રોકી રહી છે અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ તે પણ તમે જોયું. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં Chaitar Vasava જે પોતાની માંગણીઓ લઈને જાય છે પોલીસ સામે, તે માંગણીઓ કેટલી સંતોષાય છે, પોલીસ તેના ઉપર શું નિરાકરણ લાવે છે. આ અંગે તમારું શું કહેવું છે? તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.